ભરૂચ તાલુકાની વરેડિયા ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચની ખુરશી પર ગામના અગ્રણી બેસીને કામ કરતા હોવાના ફોટો વિડીયો વાયરલ થયા છે.
ભરૂચ જિલ્લાની વરેડિયા ગ્રામ પંચાયતમાં તાજેતરમાં યોજાયેલી ચૂંટણીમાં મહિલા સરપંચ ચૂંટાઈ આવી હતી, પરંતુ તેણીએ સરપંચની જગ્યાએ સાસરીમાં હોય અને તેમના સરપંચ પદ ઉપરની ખુરશી પર ગામનો અગ્રણી સરપંચની ખુરશી પર તલાટીની બાજુમાં બેસીને કામ કરી રહ્યો હોય તેવા ફોટા અને વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા આ બાબતે તાલુકા વિકાસ અધિકારીએ પણ ફોન રિસીવ કરવાનું ટાળ્યું. જો કે જિલ્લા વિકાસ અધિકારીએ પણ તપાસ કરવાનું કહ્યું છે. ભરૂચ તાલુકા પંચાયતની હદમાં વરેડિયા ગ્રામ પંચાયત આવે છે અને વરેડિયા ગ્રામ પંચાયતમાં તાજેતરમાં સરપંચ તરીકે મહિલા ચૂંટાઈ આવી હતી, પરંતુ તેણીએ લગ્ન બાદ ભરૂચ સિટીમાં રહેતા હોય, જેના કારણે તે સાસરીમાં રહેતી હોય અને સરપંચ પદ ઉપર ગામનો અગ્રણી સરપંચની ખુરશી ઉપર બેસી તલાટી સાથે કામ કરી રહ્યો હોવાના ફોટા અને વીડિયો વાયરલ થતા સમગ્ર મામલે ગંભીર શંકા ઉપજી છે. આ બાબતે વરેડિયા ગ્રામ પંચાયતમાં ગામનો અગ્રણી તલાટીની બાજુમાં બેસીને સરપંચ તરીકે કામ કરી રહ્યો હોવા અંગે વાયરલ ફોટા વીડિયો મુદ્દે ગામના તલાટીનો ટેલિફોનિક સંપર્ક કરતા તેઓએ કહ્યું હતું કે મહિલા સરપંચે જ આ અગ્રણીને સરપંચ તરીકે બેસવાનું કહ્યું છે તેમ કહી હું આ બાબતે તાલુકા વિકાસ અધિકારીનું ધ્યાન દોરું છું તેમ કહી પોતાની ફરજમાં ગંભીર બેદરકારી દાખવતા હોવાનું પ્રથમ દ્રષ્ટિએ સામે આવ્યું છે. આ સમગ્ર ઘટનાઓને લઈ તાલુકા વિકાસ અધિકારીનો સંપર્ક કરતા તેઓએ પણ ફોન રિસીવ કરવાનું ટાળ્યું હતું, પરંતુ આ બાબતે ભરૂચ જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસેને ટેલિફોનિક વાતચીત કરતા તેઓએ કહ્યું હતું કે ફોટા અને વીડિયો મોકલો, હું તપાસ કરાવી લઉં છું અને તાલુકા વિકાસ અધિકારી પાસે રિપોર્ટ મંગાવું છું. આમાં જે પણ સાચું હશે તે બહાર લાવીશું અને જો ખોટું હશે તો કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ તેઓએ કહ્યું છે. આ સમગ્ર ઘટના મુદ્દે મહિલા સરપંચનો સંપર્ક કરતા તેઓની જગ્યાએ તેમના ભાઈએ ફોન રિસીવ કર્યો હતો અને તેઓએ પણ બચાવ પક્ષે કહ્યું હતું કે બહેન જ સરપંચ છે, પરંતુ ગામના અગ્રણી હોય અને ગામના અગ્રણી ગ્રામ પંચાયતમાં આવ્યા હોય તો તેમને સરપંચની ખુરશી ઉપર બેસાડવા અને સન્માન આપવું તે અમારી માનવતા છે, પરંતુ અમારા વિરોધીઓએ આ ફોટા અને વીડિયો વાયરલ કર્યા હશે તેમ કહી મહિલા સરપંચે પણ મીડિયા સાથે વાત કરવાનું ટાળ્યું હતું.